રોયલ એનફિલ્ડે તેની entry level retro style motorcycle Hunter 350નું updated model launch કર્યું છે. કંપનીએ હન્ટરહુડ ફેસ્ટિવલમાં મોડિફાઇડ રિયર સસ્પેન્શન, LED headlamp અને નવા ફીચર્સ સાથેનું તેનું એન્ટ્રી લેવલ મોડલ રજૂ કર્યું છે. આ બાઇકમાં ત્રણ નવા કલર ઓપ્શન આપવામાં આવ્યા છે, એટલે કે હવે હન્ટર છ કલર ઓપ્શનમાં ઉપલબ્ધ છે. આ bike ફેક્ટરી, ડેપર અને રીબલ વેરિયન્ટમાં લોન્ચ કરવામાં આવી છે, જેની કિંમત 1.5 લાખ રૂપિયા રાખવામાં આવી છે. 2025 રોયલ એનફિલ્ડ હન્ટર 350 પહેલાંની જેમ જ 349 CC single cylinder air oil એન્જિનથી સજ્જ છે, જે ફ્યુઅલ ઇન્જેક્શન ટેકનોલોજી સાથે આવે છે. એન્જિન 5 સ્પીડ ગિયરબોક્સ સાથે જોડાયેલું છે. કંપનીનો દાવો છે કે આ bike 144 કિલોમીટર પ્રતિ કલાકની ટોપ સ્પીડ હાંસલ કરી શકે છે. આ બાઇકની ખાસ વાત એ છે કે તેને ચલાવતી વખતે ફોન ચાર્જ કરી શકાય તે માટે યુએસબી પોર્ટ પણ આપેલું છે.